કે આપણા ચૈતરભાઈ વસાવા, એમના વિડીયો આજકાલ સોશિયલ મીડિયામાં ઘણા બધા ચાલી રહ્યા છે કે આપણા આદિવાસી સમાજ વિશે ઘણો મોટો ખુલાસા કરી રહ્યા છે, આપણા આદિવાસી સમાજમાં અવાજ ઉઠાવી રહ્યા છે, જે ભ્રષ્ટાચાર ને એવું થતું હોય એના માટે લડી રહ્યા છે. તો મારું ખાસ એવું કહેવું છે કે જ્યાં ચેતર વસાવા જેવી રીતે અવાજ ઉઠાવે છે ને આપણા સમાજ વિશે, જેવી રીતે આપણે આપણે સમાજમાં જે ખોટું થતું હોય એના માટે લડી રહ્યા છે, તો મારું એવું કહેવું છે કે આપણે જે ચેતર વસાવા અવાજ ઉઠાવે એને સાંભળીને આપણે પણ એવી જીગર આપણા દમ ઉઠાવીએ કે આપણે પણ એવા અવાજ ઉઠાવવાનો કોશિશ કરીએ તો આપણા સમાજમાં યાર આદિવાસીમાં થોડો બદલા બદલાવ થઈ શકે એવું લાગે છે. કેમ કે આપણા આદિવાસી સમાજમાં તમને ખબર તો છે, આપણા ગરીબ લોકોમાં આજકાલ કેટલા ભ્રષ્ટાચાર થઈ રહ્યા છે યાર, અને ખૂબ બધા ભ્રષ્ટાચાર થઈ રહ્યા છે આપણા ગરીબમાં, આપણા આદિવાસી સમાજમાં. આપણે આપણા આદિવાસીમાં રહ્યા પાછા બધા અભણ માણસ, અને તો આપણા જરૂર છે આપણા ચેતર વસાવા જેવા લોકોની કે અવાજ ઉઠાવીને જે બોલી શકે તો સાચો ન્યાય આપી શકે. તો મારું તો એટલું જ કહેવું છે કે આ ભ્રષ્ટાચાર આપણા આપણે ચેતર વસાવાને જોઈને આપણે સમજવા જેવું છે કે જે ચેતર વસાવા જેવું કરી શકીએ, આપણે અવાજ ઉઠાવી શકીએ. તો આપણે જ્યાં સુધી અવાજ મૂંગા રહીશું ને ત્યાં સુધી આ પબ્લિક આપણને બીજા લોકો લૂંટી રહે, આપણને લૂંટે છે. જે ઘણા બધા ભ્રષ્ટાચાર બહુ બધી જગ્યા પર થઈ રહી છે, બેંકમાં, પેટ્રોલ પંપે, આપણે ગમે ત્યાં ગમે તે આધાર કાર્ડમાં થોડોક એ કરવા જઈએ ને તો પણ આપણે ઘણું બધું એ કરવા પડે છે. કોઈ બી જગ્યા પર ભ્રષ્ટાચાર આજકાલ ઘણો થઈ રહ્યો છે. તો આ ભ્રષ્ટાચાર આપણા ગરીબ હાથે જ થઈ રહ્યો છે કે બીજા મોટા લોકો ભણેલા હોય એ જ તો ભ્રષ્ટાચાર કરે. તો મારું એવું કહેવું છે કે જે આપણે આ ચેતર વસાવા જે બોલી રહ્યા છે, મીડિયા ઘણા બધા સોશિયલ મીડિયામાં ચાલી રહ્યા છે, તો આપણે એવું નહીં કરવા જોઈએ કે આપણે એ હા બોલે છે તો આપણે એને એવું થવા જોઈએ મનમાં કે આપણે પણ એક માણસ છીએ યાર, અને આપણે પણ એવું અવાજ ઉઠાવીએ.
સમાજ માટે સારો અવાજ જે સાચો એવું કરવા જોઈએ. કેમ કે આપણે આદિવાસીમાં જરૂર છે એવા લોકોની, ચેતર વસાવા જેવાની. તો આપણે પણ ચેતર વસાવા જેવું કરીએ અને સાથ આપીએ તો સમાજમાં ઘણો બધો બદલાવ થઈ શકે છે. આપણા આદિવાસી જાગૃત થઈ થઈ જાય તો એવું મારું કહેવું છે. તો ચેતર વસાવા જે બોલી રહ્યા છે, જે કરે છે, સારા માટે જ કરે છે. કેમ કે જે સાચો અવાજ કાઢવાવાળા ઓછા લોકો હોય.